Hyundai ઇન્ડિયાએ પોતાની સૌથી સસ્તી એસયુવી એક્સ્ટર સીએનજી લોન્ચ કરી છે. એક્સ્ટર સીએનજીની એન્ટ્રી લેવલથી લઈને ઈએક્સ વેરિયન્ટ સુધી લોન્ચ કરવામાં આવી છે. આ કારના બેઝ મોડલની કિંમત સાડા સાત લાખ રૂપિયાથી શરૂ થાય છે. આ કારમાં mid spec S, S X, S C Night Edition car launch થઈ છે. એક્સ્ટર સીએનજી કારનો લુક અને ડિઝાઇન રેગ્યુલર એક્સ્ટર car જેવા જ છે. આ કારમાં કંપનીએ ડ્યુઅલ સિલિન્ડર આપેલા છે. એક્સ્ટર સીએનજી કારમાં કંપનીએ એક પોઈન્ટ બે લીટરની ક્ષમતાનું ફોર સિલિન્ડર પેટ્રોલ એન્જિન આપેલું છે. આ એન્જિનને ફાઇવ સ્પીડ મેન્યુઅલ ગિયરબોક્સ સાથે જોડવામાં આવ્યું છે. આ સીએનજી car સત્યાવીસ પોઈન્ટ એક કિલોમીટરની રેન્જ આપવા માટે સક્ષમ છે. આ કારમાં છ airbag, digital cluster, signature H L E D tail lamp, driving seat adjustment, central locking system જેવા ફીચર્સ પણ મળે છે.